જિંદગીમાં સફળતાની ચાવી, કે જિંદગીમાં ત્રણ વસ્તુ છે ને તમને સફળતા મળે ને એટલે ત્રણ વસ્તુ પ્રાધાન્ય છે. કે પહેલી કે તમારો દૃઢ સંકલ્પ, તમારો સંકલ્પ દૃઢ હોય ને કે ભાઈ આ વસ્તુ મારે ફ્યુચરની અંદર કરવું જ છે અને એના ઉપર તમે દૃઢ થઈ જાવ ને એટલે એ એ દિશા ઉપર તમારો તમને ગમે એટલા હલાવા આવે કે ભાઈ ઘણા લોકો આવે કે તમે ભાઈ મારી કંપની સારું છે ને મારું છે, પણ તમારું પરફેક્ટ હોય ને તમે કોઈનું ન સાંભળો ને એ જ રસ્તા ઉપર જાઓ ને, તમારો પહેલો તો એક દૃઢ સંકલ્પ. પછી સંકલ્પ કર્યા પછી પરિશ્રમ. તમે જો સંકલ્પ પણ કર્યો છે અને પુરુષાર્થ ના કરો તો પુરુષાર્થ એ જરૂરી છે જિંદગીમાં, કેમ કે સંકલ્પ તો આ દુનિયામાં બધા જ કરતા હોય, પણ પુરુષાર્થ બી સાથે સાથે એનાથી ડબલ પુરુષાર્થ કરવો પડે. પુરુષાર્થ કરતાં કરતાં પુરુષ સંકલ્પ કરો, પુરુષાર્થ કરો અને સાથે સાથે કે ઘણા લોકો ના કહેતા હોય કે પુરુષાર્થ કર્યું એટલે આવી ગયું એમ, તો પુરુષાર્થ કરીએ એટલે કે આવી ગયું, એવું નથી હોતું. ઘણા આપણે જોઈએ છીએ કે આપણી ઘણા લોકો મજૂર વર્ગ છે એ આખો દિવસ પુરુષાર્થ જ કરીએ છે કરે છે, તો એના માંડ રોજની મજૂરી સોથી બસો રૂપિયા મળે છે. એટલે પુરુષાર્થથી બી કામ નથી. અને સંકલ્પ કરો, પુરુષાર્થ કરો અને સાથે સાથે જો ત્રીજી વસ્તુ પ્રભુની કૃપા હોય ને તમારા ઉપર, તો જિંદગીની અંદર આ બાજી રમવી આસાન છે એમ. કે ભાઈ પ્રભુની કૃપા વગર, મહાસંતો કહી ગયા છે કે પ્રભુની કૃપા હોય ને સાથે સાથે તો જિંદગીમાં તમને સફળ થવા માટે કોઈ ના રોકી શકે. તો આ વાત કેવી લાગી ખાસ કરીને શેર કરજો.